હેલો મિત્રો, જો આપણે આગળના વિડીયોમાં અવિભાજ્ય સંખ્યા અને વિભાજ્ય સંખ્યામાં થોડી મિસ્ટેક થઈ હતી, તો એનું રાઈટ સોલ્યુશન આમાં છે. તો આ ધ્યાનથી જોજો કે અવિભાજ્ય સંખ્યા કોને કહેવાય. તો એક સિવાયની કોઈ પણ પ્રાકૃતિક સંખ્યા હોય, એનું ફક્ત એક અવયવ અને તે સંખ્યા પોતે જ હોય તેવી સંખ્યાને અવિભાજ્ય સંખ્યા કહે છે, બરાબર? તો અવિભાજ્ય સંખ્યાઓનો સમૂહને પી વડે દર્શાવવામાં આવે છે. સંખ્યાના સમૂહને પી વડે દર્શાવવામાં આવે છે અને એમાં સૌથી નાની અવિભાજ્ય સંખ્યા 2 છે, જે 2નો સમાવેશ યુગ્મ સંખ્યામાં થાય છે. એન્ડ સૌથી નાની યુગ્મ સંખ્યા 2 એ સૌથી નાની અવિભાજ્ય સંખ્યા પણ કહેવાય છે. તો અવિભાજ્ય સંખ્યામાં એવી સંખ્યાઓનો સમાવેશ થાય છે જેને કોઈ સંખ્યા વડે ભાગી શકાતી નથી. તો 2 છે, 3, 5, 7, 11, 13 વગેરે. જે સંખ્યાને 2 વડે ભાગી, 2 અથવા કોઈ પણ સંખ્યા વડે ભાગી ન શકાય એ બધી અવિભાજ્ય સંખ્યાઓમાં આવે છે. તે જ રીતે વિભાજ્ય સંખ્યા. વિભાજ્ય સંખ્યા એટલે શું? એનું ઊંધું, કે જે સંખ્યાને એના સમૂહને, વિભાજ્ય સંખ્યાના સમૂહને સી વડે દર્શાવાય. એન્ડ આમાં એવી સંખ્યાઓનો સમાવેશ થાય છે જે સંખ્યાને આપણે કોઈ પણ સંખ્યા વડે ભાગી શકીએ છીએ. તો 4, 6, 8, 9, 10, 12 વગેરે આવી બધી સંખ્યાઓનો સમાવેશ વિભાજ્ય સંખ્યામાં થાય છે. તો એકવાર ધ્યાનથી જોઈ લેજો.